Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સતત પ્રયત્નો છતાં પણ અમદાવાદમાં પાણીજન્ય રોગચાળામાં વધારો જ થઈ રહ્યો છે. જાન્યુઆરીથી મે મહિના સુધી ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળા અને કોલેરાના કેસોમાં વધારો થયો છે. જાન્યુઆરીથી 11 મે સુધી ઝાડા ઉલટીના 3747 કેસ તો કમળાના 556 કેસ અને ટાઇફોઇડના 1279 કેસ નોંધાયા છે. તદુપરાંત કોલેરાના 54 કેસ નોંધાયા છે. મે મહિનાના 11 દિવસમાં ઝાડા ઉલટીના 635 કેસ તો ટાઇફોઇડના 185 કેસ નોંધાયા. ગોમતીપુર, નિકોલ, ઇન્દ્રપુરી, વટવા, લાંભા, મણિનગર, દાણી લીમડા જેવા વિસ્તારમાં કોલેરાના વધુ કેસો નોંધાયા તો અનેક વિસ્તારમાં ડ્રેનેજ અને પાણીની લાઈનો મિક્સ થતા દૂષિત પાણીની સમસ્યા સર્જાઈ છે. જાન્યુઆરીથી 11 એપ્રિલ સુધી શહેરમાં 17,585 પાણીના સેમ્પલ લેવાયા, જેમાંથી 400 સેમ્પલ અનફિટ આવ્યા હતા.
હાલમાં પાણીજન્ય કેસીસ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન 635 કેસીસ, જોન્ડિસના 61 કેસીસ, ટાઇફોઇડના 185 કેસીસ અને કોલેરાના 14 કેસીસ રિપોર્ટ થઈ રહ્યા છે. છેલ્લા 2-3 મહિનાની સરખામણીમાં ચાલુ માસ દરમિયાન તેમજ એપ્રિલ માસ દરમિયાન વોટરબોર્ન ડિસીઝમાં વધારો જોવા માલુમ પડેલ છે. તેના અંતે કોર્પોરેશન દ્વારા જે પણ જગ્યાએ પાણીના પોલ્યુશનની કમ્પ્લેન આવી રહી છે, ક્લોરીન ટેબ્લેટ ક્લોરીન ઓછું હોય તે પ્રકારની કમ્પ્લેન આવી રહી છે, આ તમામ જગ્યાએ મેક્સિમમ ધોરણે પાણીના સેમ્પલ લેવાય તે પ્રકારની કામગીરી કરવામાં આવે છે. ક્લોરીન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી કરવામાં આવે છે અને આ જ સમયે એન્જિનિયર વિભાગને જાણ કરીને આ કોઈ લીકેજ જણાતું હોય તો તેને રિપેર કરવાની કામગીરી કરવામાં આવેલી છે. શહેરમાં હાલમાં જે સિટીનો કોટ વિસ્તાર છે તેમજ અન્ય જગ્યાએ ખૂબ જ મોટા પાયે આ પ્રકારની જે પાણીની પાઇપલાઇન હોય કે જે ઘણા વર્ષથી ચેન્જ ન કરવામાં આવેલી હોય તે તમામનું રિપેરિંગનું કામ તેમજ રિનોવેશનનું કામ પણ હાથ ધરવામાં આવેલું છે.